હજી સુધી કોઈ આવ્યું નથી લાઈવમાં. જલ્દી જલ્દીથી જોઈન કરી લો. આપણે એમાં બધી ચર્ચા કરીશું. અને જે પણ મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કે તમને અવનવા વિડીયો આમાં જોવા મળશે. તો કેસે હે આપ લોગ, કોમેન્ટમાં જણાવો. અને જે મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઘણા લોકો કહેતા હોય છે કે એક વિડીયોની કેટલી આવક આવતી હોય છે, તો આપણી ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે, પહેલી આવક હજી સુધી આવી નથી. તો એમાં અલગ અલગ પ્રકારની ઇન્કમ આવતી હોય છે કે જેવા કોમેડી વિડીયો હોય, ન્યૂઝ વિડીયો હોય, કોઈ બ્લોગ વિડીયો હોય. શોર્ટ વિડીયોમાં બહુ ઓછી આવક આવતી હોય છે, એમાં કોઈ ઇન્કમ ફિક્સ હોતી નથી, કારણ કે અમુક લોકો પૂરા વિડીયો જોતા નથી, અમુક લોકો અડધા વિડીયો જોતા હોય છે, એવી રીતે થતું હોય છે. અને ઘણા બધા લોકો આપણા લાઈવમાં આવે છે પણ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો. અને બીજો કોઈ તમારો સવાલ હોય તો તમે લાઈવમાં પૂછી શકો છો. યુટ્યુબને લગતી માહિતી જોતી હોય, કોઈને નવી ચેનલ બનાવી, સબસ્ક્રાઈબ ના વધતા હોય, વિડીયો વાયરલ ના થતા હોય, તો તમે અમને પૂછી શકો છો કોઈ પણ સવાલ.
તો ઘણા લોકોને એવો પણ સવાલ હશે કે વોચ ટાઈમ કેવી રીતે વધારવો. તો જે પણ લોકોને YouTube માં વોચ ટાઈમ વધતો નથી ને કંઈ કરવા નથી, ખાલી લાઈવ કરવાનું છે. દિવસમાં સબસ્ક્રાઈબર 1000 સબસ્ક્રાઈબ પહેલાં તો પૂરા કરી દેવાના છે. અને જો તમે શોર્ટ વિડીયોની ચેનલ બનાવો છો તો શોર્ટ જ અપલોડ કરવાના છે. લોંગ વિડીયોની ચેનલ બનાવેલી છે તો લોંગ અપલોડ કરવાના છે. અને જો તમે શોર્ટ વિડીયોની હશે અને લોંગ વિડીયો અપલોડ કરશો તો તમારે લોંગ વિડીયો પાસે શોર્ટમાં વ્યૂઝ નહીં આવે. શોર્ટ હશે ને લોંગ અપલોડ કરશો તો લોંગમાં વ્યૂઝ નહીં આવે. Welcome, welcome. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા લોકોએ સબસ્ક્રાઈબ કરી નથી, આપણા વિડીયોને લાઇક નથી કરી. લાઈવમાં આવે છે પણ હજુ સુધી એક લાઇક આવી નથી. તો આ વિડીયોમાં આપણે 500 લાઇક કમ્પ્લીટ કરવાની છે લાઈવ વિડીયોમાં. જ્યાં સુધી 500 લાઇક કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી આપણું લાઈવ ચાલુ રાખવાનું છે. તો જલ્દીથી લાઇક કરતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. હજુ સુધી આપણે લાઈવમાં કોઈ જોઈન નથી થયું. બોલો, 5 મિનિટનો વિડીયો થઈ ગયો છે, હજુ સુધી કોઈ લાઈવમાં જોઈન થયું નથી. તો બધા મિત્રો વિનંતી, જલ્દી જલ્દી આપણા લાઈવમાં આવી જાઓ, જલ્દીથી લાઈવ જોઈન કરો. જે પણ મિત્રો હજી સબસ્ક્રાઈબ નથી કર્યું, સબસ્ક્રાઈબ કરી લેજો તમે. હા.
તો જલ્દીથી જોઈન થઈ જાઓ આપણી ચેનલ સાથે અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લઉં અને કોમેન્ટ કરી પણ કરજો અને લાઈક કરજો મિત્રો. જય માતા મિત્રો, જલ્દીથી વિડીયોને શેર કરજો. તો અહીંયા વિડીયો પૂરો કરવાનો થાય છે.